નમસ્કાર મિત્રો, SAS portal ઉપર ઇન્કમટેક્સ માટેનું નવું જાત આકારણી પત્રક એટલે કે ન્યૂ વર્ઝન તમારું આવી ચૂક્યું છે. તમારા પોતાના લોગિનમાં જઈ અને તમે એને ઓપન કરશો. ખૂબ જ સિમ્પલ છે. એની અંદર આ રીતે તમારી જે પગારની માહિતી અંદર પગાર જે પ્રમાણે મળ્યો હોય નાખેલી જ છે. જો કોઈ ભૂલ હોય તો તમે સુધારી શકો છો અને એમાં માત્ર ફેબ્રુઆરીનું ખાનું ખાલી હશે અને તમારી ગણતરી પ્રમાણે અગાઉ કરેલી હશે તો અહીંયા કેટલું લખવાનું એ તમે લખી શકો, અથવા અહીંયા ફેબ્રુઆરી સુધીનો પગાર લખી અને બાકીનો ઇન્કમટેક્સ તમે ભર્યો છે, બાકી તમારી જે કંઈ માહિતી છે તમામ ભર્યા પછી એને તમારે સેવ આપી દેવાનું છે. અને સેવ આપ્યા બાદ આપણે અહીંયા સેવ કરવું એ બટન ઉપર ક્લિક કરી દઈશું. ત્યાર પછી આની અંદર તમારે ટેબ આપી આપીને જ બધામાં લખવાનું, જેથી કોઈ વિગત અપડેટ થવાની બાકી ના રહી જાય. પછી અન્ય વિગતમાં તમે જોશો તો તમારો જે કંઈ <coughs> વાર્ષિક પગાર છે એ આવી જશે અને માત્ર 50,000નું સ્ટાન્ડર્ડ ડિડક્શન જ આ નવા રિજેમના અંદર આપણને મળતું હોય છે, એટલે એ પણ આપોઆપ આવી જશે. અને બાકી ગણતરી તમે જોઈ શકો છો, ઇન્કમ ટેક્સની ગણતરી થઈ જશે અને એ બધામાં પણ તમારે ટેબ આપવું પડશે તો એ ગણતરી બતાવશે. ત્યાર પછી આ રીતે આખું ફોર્મ રેડી તમારું થઈ જશે અને એને સેવ કરી અને તમે પ્રિન્ટ લઈ શકો છો. અગાઉ તમે કોઈ બીજા ફોર્મ દ્વારા બનાવ્યું હોય તો આમાં તમે ચેક કરી શકો છો. નવા ફોર્મની અંદર માત્ર 50,000 રૂપિયાનું ડિડક્શન જ મળે છે, અન્ય કોઈ પણ પ્રકારની બચતો બાદ મળતી નથી. એટલે આ પ્રમાણે તમે પોતાનું ફોર્મ રેડી કરી દો અને રેડી ના હોય આમાં બનાવી દો, અને જો બનાવેલું હોય અગાઉ તો આમાં ચેક કરી લેવાનું અને એને સેવ કરી અને તમે પ્રિન્ટ કરી અને જે તે સ્થાન પર પે સેન્ટરમાં તાલુકામાં તમે જમા કરાવી શકો છો. આ બાબતે કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સમાં મૂકી શકો છો. Thank you very much.